મોરે મોરો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા એક ન્યૂ વિડીયોમાં. તો આપણે જઈ રહ્યા છીએ દાદા વછરાજના મંદિરે ડુંડાઈશ. તો વિડીયોમાં બનાવી રહેજો અને આપણી સાથે છે વિશાલભાઈ સાખડ. તો બે શબ્દ એ પણ કહેશે.
તો અમારા નીકળવાનું છે ડુંડે છે ને અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. આ ગાડી નો તો મારે વેચ આજે વિડીયો મને નહીં.
ચાલુ છે. કેમ રહ્યું વિશાલભાઈ રસ્તામાં?
આમ બહુ ખરાબ છે, બાવળિયાને પડી ગયું. ગરમ કાઢી નાખો ને. આ છે એવી વાઘ હો, એવી આ છે એવી વાઘ, જોઈ લે.
ઓ ભાઈ ભાઈ.
મોરે મોરો.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છે ડુંડાઈશ ગામના મંદિર પાસે. તો જલ્દી આપણે તમને દર્શન કરાવી. તો હેલો યુટ્યુબ ફેમિલી, તમે પહોંચી ગયા છે દાદા વછરાજના મંદિરે ડુંડાઈશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને દર્શન હું પણ કરી લઉં અને તમને પણ કરાવી દઉં. મારી સાથે છે વિશાલભાઈ સાખટ. તો
અમે પહોંચી ગયા છે ડુંડસ ને અમારા બ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને દર્શન બતાવ.
તો આપણે જઈ રહ્યા છીએ એક વાવ તરફ. તો તમને વાવના દર્શન કરાવી દઉં અને હું પણ કરી લઉં.
અમારા બ્લોગમાં બન્યા રહેજો.
હા, એમ
અહીંયા છે.
છે ને. તો હેલો યુટ્યુબ, તો બધા કોમેન્ટમાં લખી નાખજો વિડીયો કેવો લાગ્યો. તો હેલો યુટ્યુબ ફેમિલી, તમને મારા વિડીયો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું એક નવા વિડીયો સાથે.